હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંતોની આગાહી અનુસાર તેર મેના રોજ ગુજરાતના અનેક જિલ્લામાં વરસાદ વરસ્યો. થંડરસ્ટોર્મની એક્ટિવિટીના કારણે પ્રી મોન્સૂનની એક્ટિવિટી પણ નજરે પડી. તો આગામી ત્રણ દિવસ સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે. તે ઉપરાંત ઝડપી પવન ફૂંકાવાની પણ આગાહી કરાઈ છે.
રાજ્યની અંદર આજે એટલે કે તેર મેના રોજ રાજ્યના અનેક વિસ્તારોની અંદર વરસાદી માહોલ જોવા મળ્યો અને એમાં પણ આપણું જે અનુમાન હતું એમાં એવી જ રીતે ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદ નોંધાયો છે. જેમાં ઉત્તર ગુજરાતના ભાગો હોય, સૌરાષ્ટ્રના રાજકોટના અમુક વિસ્તારો હોય, અમરેલી, ભાવનગર, બોટાદ જેવા વિસ્તારો છે અને રાજ્યના બીજા પણ અનેક વિસ્તારોની અંદર ગઈકાલે અને આજ એમ બે દિવસથી આપણે માવઠાના વરસાદો છે જોવા મળી રહ્યા છે. ખાસ કરીને આ જે વરસાદ પડી રહ્યા છે એની અંદર મહારાષ્ટ્ર ઉપર એક સિસ્ટમ બની હતી અને આ સિસ્ટમની અંદર આઠસો પચાસ એચપીએ લેવલે શિયર ઝોન જોવા મળ્યો અને એને સાતસો એચપીએના લેવલે અરબી સમુદ્રમાંથી ભેજ મળ્યો છે, જેને કારણે અત્યારે આ પ્રી મોન્સૂન એક્ટિવિટી થઈ રહી છે. પણ આ પ્રી મોન્સૂન એક્ટિવિટી છે એ થંડરસ્ટોર્મના ભાગરૂપે વરસી રહી છે, એટલે થંડરસ્ટોર્મના કારણે જ્યાં જ્યાં વરસાદ પડી રહ્યો છે ત્યાં ગાજવીજ અને પવનનું પ્રમાણ વધારે છે. હજુ પણ આવનારા ત્રણ દિવસ સુધી એટલે કે આવતીકાલે ચૌદ, પંદર અને સોળ મે, એમ મે મહિનાની ચૌદ, પંદર અને સોળ મે આમ ત્રણ દિવસ સુધી હજી રાજ્યની અંદર પવન સાથે અને ગાજવીજ સાથે વરસાદની શક્યતાઓ છે. જ્યાં વરસાદ પડે ત્યાં ભારે પવનની સ્પીડ જોવા મળે તેવી શક્યતાઓ છે.